નમસ્કાર, halchalbharatnews twenty ફોરમાં આપનું સ્વાગત છે. હું કવિતા પંચાલ. સુરત જિલ્લાના મહુવાના આમચક ગામમાં વારંવાર ગૌ હત્યાના બનાવ બન્યા કરે છે, એમાં કોના સાથ સહકાર છે તે જાણવાનો વિષય છે. તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ સાજનભાઈ ભરવાડને બાતમી મળી હતી કે સુરત મહુવા તાલુકાના આમચક ગામે ગૌવંશની હત્યા થવાની છે. બાતમીના આધારે મહુવા પોલીસને સાથે રાખીને આમચક ગામના જંગલ વિસ્તારમાં પહોંચતા દૂરથી પોલીસની ગાડી જોઈને ગૌવંશની હત્યા કરનાર કસાઈઓ નાસી છૂટ્યા હતા અને સ્થળ પર બે ગૌવંશ કપાયેલી હાલતમાં અને બે ગૌવંશ જીવતા મળી આવ્યા હતા અને એક છોટા હાથી ટેમ્પો મળી આવ્યો હતો. ત્યારબાદ ગૌરક્ષકો દ્વારા જીવના જોખમે પીછો કરી કસાઈને પકડી પાડેલ હતા. પૂછપરછ કરતા એકનું નામ રહીસ અને બીજાનું નામ રિઝવાન હતું અને બંનેની હત્યા કરી રહ્યા હતા અને સાથે મુસા નામનો નવસારી જિલ્લાના અલીપુર ગામનો કસાઈ ભાગી છૂટ્યો હતો, એને પકડવામાં નથી આવેલ અને ત્યારબાદ બંને કસાઈને પોલીસને સોંપી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતના ગ્રામ્ય એસપી રાજેશ ગઢિયા સાહેબ અને મહુવા પોલીસ સ્ટેશનના પીઆઈ પારઘી સાહેબ, મહુવા પોલીસ સ્ટાફનો ખૂબ જ સારો સહયોગ મળી આવ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સુરત, શ્રી એક હજાર આઠ જય જય નંદી મહારાજ જીવદયા ટ્રસ્ટ સુરત, અગ્નિવીર હિન્દુ સંગઠનના તમામ કાર્યકર્તાનો ખૂબ સારો સહયોગ મળ્યો. halchalbharatnews twenty ફોરને જોતા રહો, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. નમસ્કાર, ધન્યવાદ. રિપોર્ટર રાશિદ ખાન પઠાણ, મહુવા, સુરત.